બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આવેલા રેલવે પુલ અને રેલવે પુલ નજીકનો સર્વિસ રોડ પ્રજાની મુશ્કેલી વધારી રહ્યો છે. બ્રિજ પર પડેલા મસ્ત મોટા ખાડા અને બિસ્માર સર્વિસ રોડ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાનો દુખાવો બની ગયો છે. ધાનેરા શહેરમાંથી પસાર થતો નેશનલ હાઈવે રોડ, જે થરાદ અને પાડોશી રાજસ્થાન રાજ્ય તરફ જાય છે, આ નેશનલ હાઈવે રોડ પર છેલ્લા એક માસથી મોટા મોટા ખાડા પડી ગયા છે. રેલવે પુલ જ્યાં પૂરો થાય છે ત્યાંથી નાના વાહન ચાલકો પણ પસાર ના થઈ શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા એક માસથી ધાનેરા રેલવે પુલની આવી હાલત હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી પણ હલતું નથી, જેના કારણે લોકો અને વાહન ચાલકોને પરેશાન થવું પડી રહ્યું છે. વરસાદનું પાણી જ્યારે ખાડામાં ભરાય છે ત્યારે આ ખાડા અદૃશ્ય બની જાય છે અને આ અદૃશ્ય થયેલા ખાડાના લીધે અહીંથી પસાર થતા મોટરસાયકલ ચાલકો ઘણીવાર નીચે પટકાઈ રહ્યા છે. રિક્ષા અને નાની કાર એક તરફથી ઢળી પડે તેવી હાલત થઈ જાય છે. ધાનેરા શહેરમાં પ્રવેશ કરતા અને ધાનેરા શહેરમાંથી બહાર આવતા પુલની બંને બાજુના સર્વિસ રોડ પર બિસ્માર બની ગયા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને એટલો પણ સમય નથી મળ્યો કે સર્વિસ રોડને સુધારી વાહન ચાલકો માટે સવલત કરી આપે. છેલ્લા એક માસથી કામચલાઉ કામ થઈ રહ્યું છે. નેશનલ હાઈવે પરના ખાડા પૂરવા માટે થીગડા મારવામાં આવે છે, જે થીગડા થોડોક જ વરસાદ થતાં ધોવાઈ જાય છે અને ફરીવાર એક એ જ માથાના દુખાવા સમી પરિસ્થિતિ નિર્માણ થઈ જાય છે.
ની અંદર જે આજુબાજુ આ સર્વિસ રોડ આવેલો ત્યાં મોટા મોટા ખાડા પડેલા છે, એમને ખબર જ નથી પડતી કે અમારે જે શું અર્થતંત્ર આ મહિનાથી આવી પરિસ્થિતિની અંદર અમે જીવી રહ્યા છે કે હવે કોઈ કહેવા લાયક રહ્યું જ નથી. અને આ સાઈડ આટલા મોટા મોટા હોસ્પિટલો આવેલા, આટલી મોટી રેલવે સ્ટેશન આવેલું, પણ એમને તો કોઈ રસ જ નથી. સાહેબ, આમાં કોઈ રાજકીય અટવણ અડાવી છે કે ખબર નહીં પડતી એમ. ખરેખર સાહેબ, આ રીતે એને ખૂબ ગંભીરતાથી લેવાની ખૂબ જરૂર છે. અને ધાનેરાની અંદર કોઈ અકસ્માત થશે તો એની જવાબદારી લેશે કોણ? શું સાહેબ, અમારા ધંધા વિશે અમારા ભાડા અમે ભરી નથી શકતા, અમે બધી રોજગારી બીજી અમારી બધી છીનવાઈ ગઈ છે સાહેબ. શું આ વિશે કોણ કોઈ અર્થતંત્ર એવું ઊંઘાયેલું હોય કે એને કોઈ ખબર જ નથી. ધાનેરાની અંદર જે આપણે દબાણ તોડવાના તો બજારની અંદર એમને રસ છે, પણ અહીંયા કેમ કોઈ રસ નથી? એ વિશે અમે તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરો કે એની કોઈ કઠોર પગલાં લે ને આમાં કોઈ મોટી જાનહાની થશે એની જવાબદારી કોણ લેશે?
આમ તો કોઈ રાજનેતાનું આગમન થતું હોય તે સમયે રાતોરાત રોડ રસ્તા બની જાય છે. જોકે ધાનેરાની રજૂઆત સર્વિસ રોડ અને રેલવે પુલના ખાડા પૂરવા માટે એક માસથી છે, છતાં કોઈ નક્કર કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી નથી. તંત્રના અધિકારીઓ રાજકીય નેતાની સૂચનાનું પાલન કરે છે. જોકે ધાનેરા શહેરના રોડ રસ્તા બાબતે કોઈ રાજકીય નેતા રસ નથી લઈ રહ્યા એ અહીં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે એક શબ્દ હવે નક્કી થઈ ગયો છે કે ધાનેરા માટે નબળી નેતાગીરીનું પરિણામ ધાનેરાની પ્રજા ભોગવી રહી છે. વાહન ચાલકોના વાહનો વરસાદી પાણીમાં ફસાઈ રહ્યા છે અને વાહનોમાં નુકસાન પણ થઈ રહ્યું છે.
એટલે મોટો ખાડો આવે છે, બરોબર? અને પુલથી ચડે એટલે મોટો ખાડો આવે આ બાજુ. અને સર્વિસ રોડે આટલા બધા ખાડા ને આટલું બધું પાણી, અમે ગાડીવાળા બધા ત્રાસી ગયા છે સાહેબ.
હા.
એટલે કોઈ બી સરકાર આનો નિયંત્રણ લાવે.
કેટલા સમયથી આવું પરિસ્થિતિ?
આ ચોમાસાથી આવું જ છે સાહેબ. કોઈ દિવસ પાણી જુઓ કેટલું ભરેલું પડ્યું હાલ.
નુકસાન થાય વાહનોને?
નુકસાન તો વાહનો થાય ને, પાણી ગરમ જાય એટલે આવું થાય. પેલા પુલના ખાડા બધા.